Panchmahalમાં ખનીજ માફિયાઓ દ્વારા અધિકારીઓને જાસૂસીનો મામલે જાસૂસી માટે નવા પેડ વોટ્સએપ ગ્રુપ બન્યા છે. ગ્રુપમાં જોઈન થવા માટે પાંચસો રૂપિયાની ફી રાખવામાં આવી છે. અધિકારીના લોકેશન મેળવવા માટેના ગ્રુપમાં જોડાવા માટે ભાવ બોલાયો છે. વાતચીતનો ઓડિયો અને પૈસા ટ્રાન્સફર માટે સ્કેનર પણ સામે આવ્યું છે. સૌથી વધુ જાસૂસી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની થતી હતી. જાસૂસી મામલે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ શંકાના દાયરામાં છે. સંવાદદાતા જયેન્દ્ર ભોઈ અમારી સાથે જોડાઈ ગયા છે. જયેન્દ્ર, આજે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તેને લઈને શું અપડેટ સામે આવી રહી છે?
બિલકુલ દીક્ષિતા, જે પ્રમાણે ગઈકાલે જ જે છે Panchmahalના જે અધિકારીઓ છે, ખાસ કરીને ખાણ ખનીજ વિભાગ છે, પુરવઠા વિભાગ છે, તે સહિતના જે અધિકારીઓ જે છે તે દરોડા પાડવા માટે જતા હોય છે, તેવા અધિકારીઓના લોકેશન શેર કરવાના ગ્રુપ ખૂબ જ એક્ટિવ હતા. અને તેમાંય ખાસ કરીને જે ખાણ ખનીજ વિભાગ છે કે જેને વારંવાર રેતી ચોરી, માટી ચોરી અને ખનીજ ચોરી અટકાવવા માટે ફિલ્ડમાં ઉતરવું પડતું હોય છે, આવા અધિકારીઓના પડે પડેના અપડેટ જે છે આ વોટ્સઅપ ગ્રુપની અંદર આવતા હતા. આ સમગ્ર મામલો જ્યારે મીડિયાની અંદર સામે આવ્યો દીક્ષિતા, ત્યારબાદ આ જે ખનીજ માફિયાઓ હતા તેમના દ્વારા તમામ જે ગ્રુપ છે તેને ડિલીટ કરી દેવામાં આવ્યા હતા અને હવે નવો જે કિમિયો છે આ ખનીજ માફિયાઓ દ્વારા અપનાવવામાં આવ્યો છે. હવે જે ખનીજ માફિયાઓ છે તે પોતે એક બારકોડ સ્કેનર રાખી અને તેમના જે મળતિયાઓ છે તેમને શેર કરી રહ્યા છે અને નવા જે ગ્રુપ છે વોટ્સએપના તે જનરેટ કરી રહ્યા છે. અને ખાસ કરીને સૌથી મોટી વાત દીક્ષિતા એ છે કે તેની અંદર જોડાવા માટે તે લોકોએ પાંચસો રૂપિયાની ફી રાખી છે, એટલે પેડ વોટ્સએપ જે ગ્રુપ છે તે બનાવવામાં આવી રહ્યા છે અને તેના દ્વારા હવે તેમાં જે જોઈન થનારા જે માફિયાઓ છે તેમને અધિકારીઓના લોકેશન મળવાની શરૂઆત થઈ ચૂકી છે.
બિલકુલ
પરંતુ ખાસ વાત એ છે કે આ મામલે સૌથી વધારે જેની જાસૂસી થાય છે તે ખાણ ખનીજ વિભાગની ખૂબ જ મોટી ઉદાસીનતા સામે આવી છે, કારણ કે અત્યાર સુધી આટલી વખત આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ પણ ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ ફરિયાદ નથી નોંધવામાં આવી અને તેને જ લઈને ક્યાંક ખનીજ માફિયાઓને મોકળું મેદાન મળી જતું હોય છે.
જી
દીક્ષિતા.
બિલકુલ, આભાર જયેન્દ્ર સમગ્ર વિગત બદલ.